હા, વરસાદ આવે એવું લાગે છે. અંધિયારો તો બહુ છે પણ આવતો નથી, નહીં બા?
હવે એની મોસમ છે એટલે એવું જ ને, આવે પણ ને ન પણ આવે. પણ ઘરની મોસમ જ્યારે બદલાઈ જાય ને ત્યારે વાવાઝોડું જ આવે, ત્યાં વરસાદ ન આવે.
સાચી વાત છે. શું થયું છે બા? કેમ આવું બોલો છો તમે?
બોલે જ ને. એક તો આ તારા સાસુ રોજ ઉઠીને કચરાને લઈને મારી હારે બાંધવા આવે છે. હું કાંઈ નથી કરતી.
છો બા.
આ કોઈ એવું કરે કે નીચેથી ઉપર આવે અને કચરો નાખી જાય કોકના આંગણામાં? ઉપરવાળા આવીને નાખી જાય, પણ નીચેવાળા આવે એ તો મેં પહેલી વાર ભાળ્યું.
બા,
એટલું ઝઘડે છે ને મારી સાથે કે ન પૂછો વાત.
સાચું કહું ને બા, તો આમાં વાંક તમારા બંનેનો છે. આ એક હાથે તાળી ના પડે, સમજ્યા તમે? થોડો વાંક તમારોય છે અને થોડો વાંક મારી સાસુનો પણ છે.
હા, છે ને.
બંને એકબીજા સાથે સમજૂતી કરી લો ને તો આ રોજ રોજના ઝઘડા ન થાય.
ના ના, મારો જ વાંક છે. તારી સાસુ આટલું બધું મને બોલે ને હું સાંભળી લઉં છું ને, એ જ મારી ભૂલ છે. પણ હું એમ કહું છું, ચાલ ને મારી હારે એને જે હોય એ, પણ આ તમારા ઘરમાં વાવાઝોડું આવ્યું છે ને, એને કંઈક સમાવાની વાત કરો તો સારી વાત છે.
અમારા ઘરમાં વાવાઝોડું?
હા.
કેવી વાત કરો છો બા? હા, અમારા ઘરમાં તો બધા શાંત મગજના છે, કોઈ પણ વાવાઝોડું છે નહીં.
હા, જરાક બહાર નીકળીને જોવો ને તો ખબર પડે કે તમારા ઘરની કેટલી વાતો થાય છે અને કેટલા વાવાઝોડાની વાત થાય છે. એકવાર બહાર નીકળીને પૂછો કોકને.
એટલે બા, આ તમે કહેવા શું માંગો છો?
એ જ, જો હું તો મારા જીવનમાં એકલી છું, એકલી રહું છું ને મોજ કરું છું.
હમ. હમ.
મારે કોઈની ઉપાધિ નથી, ન આગળ ન પાછળ કોઈ નથી મારું.
હમ. બરાબર છે.
પણ આ તમારા ઘરમાં જે બધું થાય છે ને એ જોઈ જોઈને જીવ બળે છે. પણ હું ભગવાનનો પાડ માનું છું કે સારું મારા દીકરાને વહુ નથી, નહીં તો આના ઘર જેવી જ મારા ઘરની હાલત થાય.
બા, અમારા ઘરમાં શું ચાલી રહ્યું છે મને પણ નથી ખબર. હા, તમે કંઈક માંડીને વાત કરશો? આ જલેબીના ઘૂસડાની જેમ ગોળ ગોળ વાત નહીં ફેરવો.
સાંભળવી જ છે ને?
હમ.
તો સાંભળજે, પણ કહેતી નહીં કે બાએ કીધું છે.
બોલો. તમે કહેશો તો ખબર પડશે ને કે વાત કેવી છે ને કઈ રીતની છે.
હા, બાકી મને કાંઈ ઉપાધિ નથી હો તમારા ઘરમાં જે થતું હોય એ.
બા, તમારી બધી વાત સાચી, પણ તમે મને આ વાત જણાવશો કે વાત જાણે છે શું?
હા, કહું તને. આ તો તું ભોળી છે ને એટલે હું તને કહું છું.
હમ. બોલો.
આ ઓલી નવી આવી જ ને, કેવી માથા ભારે છે.
હમ. એટલે?
તો એ હું કહે છે ખબર?
હમ.
કે મારી જેઠાણી બધુંય કામ મારી પાસે કરાવે છે અને પાછી માથે ઊભી રહીને દાદાગીરી કરીને.
બા, આજ સુધી મેં ક્યારેય એવી રીતના એની પાસે કામ કરાવ્યું જ નથી. અરે હું તો એને ઉલટાની સલાહ શિખામણ આપતી હોઉં છું, આમ કરો, આમ કરો, આમ કર, આ ન આમ કરાય, આને આમ કરાય, શીખવાડતી હોઉં છું બા.
એ તું એને જે શીખવાડે છે ને એને જે એમ કહે છે કે મારી જેઠાણી આવીને મારી પાસે દાબ દબાણથી કામ કરાવે છે અને મારી જેઠાણી ને મારી સાસુ બેવ આરામ કરે અને બધાય કામ હું કરું ઘરના, આવું કહેતી હતી.
હા. એટલે?
હા, સાચું કહું ને બા, તો મને દામિની ઉપર આવું નહોતું. હા, ઘરની વાત એ બહાર કરે છે. હા, તો સારું છે કે તમે ઘરના માણસ છો તો તમને આ વાત કરી.
એ મને નથી કરી.
તો?
મને કરી હોય તો હું કંઈ થોડી કંઈ તને કહેવા આવું? હાંચવીને ન રાખું? એ ગામમાં કહેતી ફરેશ. એ શાક લેવા જાય ને દૂધ લેવા જાય ને તો ન્યા બધાને વાતું કરે છે કે મારી જેઠાણી ને મારી હાહુ છે ને મારી પાસે ગધા વૈતરા કરાવે છે.
ગામમાં?
મને કહે તો હું જવા દે હવે, હું કેવું તને.
જો બા, સાચું કહું ને તો આ દામિનીની બહુ આદત ખરાબ છે. આ ગામ પંચાયત કરવાની એને શું જરૂર હતી? અને રહી વાત મારી, તો શાકમાં મીઠું નહોતું નાખ્યું, દાળ એકદમ ફીકી હતી, તો પણ ઘરના લોકોએ ખાઈ લીધું. અને પછી મેં શાંતિથી રસોડામાં એને ખાલી સમજાવવાની કોશિશ કરી કે બસ આપણે કોઈ પણ વસ્તુ બનાવીએ ને બની જાય ને તો થોડી થોડી ટેસ્ટ કરી લેવાની, તો ખબર પડે આપણને કે કેમાં શું ઓછું છે, શેમાં શું નાખવું છે.
પણ તું બુદ્ધું ન કહેવાય? દાળને શાકમાં મીઠું ઓછું હતું ને તો એ તો ખાતી વખતે નાખી દેવાય. તારે એને કહેવાની જરૂર હું? આખા ગામમાં તારી વગોવણી કરે છે લે.
બા, મને થયું કે બધા વચ્ચે નથી કહેવું, અને તમે તો ઓળખો છો અને અમારા પરિવારને કોઈ એક શબ્દ ના બોલે, એટલે થયું કે મારી નાની બેન તરીકે હું એને રસોડામાં જઈને શાંતિથી એકલતામાં સમજાવું. પણ મારી જ ભૂલ હતી કે હું ગઈ. હા, ખબર નહીં એના મનમાં કોણે એવી વાત નાખી દીધી છે જેથી કરીને હું એને ગમતી જ નથી.
અને તું શું કહીશ, તારા ઘરમાં બીજા બધાય હારા છે એમ? તારી હાહુ છે ને હત્તરને વટાવીને આવે ને એવી છે. કેવા કચરા હારું થઈને મારી હારે બાંધે છે. હું કાંઈ કરતી નથી, એકલો જીવ મારાથી હું કામ એ બાંધવા જેવું કંઈ કરાય?
સાચી વાત છે. મારી સાસુ પણ એ નથી સમજતા કે મારી સાસુ ક્યાં ને તમે ક્યાં. હા, ઉંમર પ્રમાણે ઝઘડો કરવો જોઈએ. માણા માણા ગઢા માણસની સેવા કરે, પણ નહીં, મારા સાસુ ઝઘડા કરે અને અમારી વેલ્યુ પણ ડાઉન કરે છે.
બાકી તને ખબર છે, આ કાલ મેં એવા મજાના ઓલા ઢોકળા કર્યા હતા. મને એમ થયું કે લાવને એક થાળી ઉપર જઈને એને આપી આવું. પછી મેં કીધું તેલ લગાવવા ગઈ, મારી હારે રોજ બાંધે છે એવાને કંઈ ખાવાનું દેવાતું હોય?
ના જ દેવાય ને.
હાલ હવે તું જા, નહીં તો વળી કહેશે કે આ તો નીચે જઈને બેઠી હશે.
સારું બા, જય શ્રી કૃષ્ણ.
હા, પાછી કોઈને કહેતી નહીં હો. હા, જા.
અહીંયા જ મૂક્યું હતું મેં. હા, ખબર નહીં આ બધું ક્યાં જતું રહે છે. લાગે છે આ દામિનીએ જ ક્યાંક મૂક્યું હશે. દામિની, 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 આ જાણે શું કરે છે?
આવું છું પણ.
આ શું કરતી હતી?
કેટલી રાડું નાખો છો? આવું છું.
અરે પણ જવાબ તો આપી શકે કે નહીં? કમસે કમ ચાર વાર મેં રાડ નાખી.
હવે રસોડામાંથી ચિલ્લાઈ ચિલ્લાઈને કહું આવું છું આવું છું એટલે બધા સાંભળે અને પછી પાછી મારી ખોદણી કરે.
હશે, છોડે બધી વાત. આ મારી ફાઇલ નથી મળતી. આ ફાઇલ મૂકી હતી મેં આ ખાનામાં, ક્યાં મૂકી છે? અરે શું કઈ ફાઇલ?
કઈ ફાઇલ?
દામિની, તું પણ છે. હા, ગઈકાલે સાંજે મોડે સુધી બેસીને જે ફાઇલ મેં કમ્પ્લીટ કરી હતી ને એ ફાઇલ.
હા, તો હું થોડી મૂકતી હોય? મૂકી હશે તમે કશે બાર ડ્રોવરમાં જો, મળી જશે.
અરે પણ
અરે, જ્યારે જો ત્યારે બસ કામ, કામ ને કામ. આ પોતે કામ કરે છે, હું કામ કરું છું એમાં પણ મને ડિસ્ટર્બ કરે છે. કામ સિવાય બીજું કઈ ખબર પડે જ તમને?
હા, તો કામ તો કરવું જ પડે ને. હા, કામ કરું છું એટલા માટે તો ઘરમાં રૂપિયા આવે છે, નકર શું ખાત તમે લોકો? હા.
શું કામનું? બદનામી તમારી તો એટલી જ થાય છે ને.
દામિની, દર વખતે તું દર વખતે એકનો એક જ ટોપિક પકડીને મારી સાથે વાત કરે છે કે મારી બદનામી થાય છે, ભાભી મને આવી રીતે વખોડે છે, હા મારા સાસુમાં મારી વાત નથી માનતા. અરે બધા સાથે તને જ પ્રોબ્લેમ છે.
હા છે, કારણ કે એ લોકો પ્રોબ્લેમ ઊભો કરે છે. હા, એટલા સમયથી હું સારા થવાની કોશિશ કરતી હતી.
જોઈ મેં બહુ
સાંભળો, બોલતા નહીં વચ્ચે.
જોયું ને? હા, જોઈ લીધું મેં કે કેટલી કોશિશ કરે છે તું.
બોલો,
સારા થવાની નહીં, પણ સામેવાળા વ્યક્તિને નીચો પાડવાની કોશિશ કરે છે, બીજું કંઈ નહીં.
પતી ગયું?
ના ના, હજી છે કહેવા માટે ઘણું બધું છે. હા, જો દામિની, હું છે ને તારી સાથે ખોટી માથાકૂટ કરવા નથી માંગતો, માટે પ્લીઝ મહેરબાની કરીને મારે મારું કામ પતાવવું છે, કામ પતાવી લેવા દે.
મારે તો ખોટી મગજમારી કરવી હોય છે ને. અમારા પર શું વીતી રહી છે તમે જાણવાની કોશિશ કરી? હા, તમે મને કહ્યું હતું ને એટલે મેં કોશિશ કરી કે જવા દો, કદાચ મારાથી ભૂલ થતી હશે, એટલે સારા થવાની કોશિશ કરતી હતી, બધું કામ કરતી હતી, રસોઈ શીખતી હતી, બધું જ કરતી હતી, પણ છતાંય હજુ પણ મમ્મી અને ભાભી મારી એવી જ વાતો કરે છે. આ બીજી વાર મારા કાને વાત આવી છે.
ઠીક છે, હા, તારા કાને વાતો આવે ને એને સાંભળી સાંભળીને સાચી માન્યા કર. હા, ક્યારેય પણ ભાભીને કે મમ્મીને કહેવાની કોશિશ નહીં કરતી અને તસદી નહીં લેતી.
તમને ખબર છે દેવાંગ, મમ્મીએ ભાભીને અત્યાર સુધી એક શબ્દ નથી કહ્યો. હું આખો દિવસ આખા ઘરનું કામ કરું ને ભાભીએ કંઈ કામ ના કર્યું હોય ને તો પણ મમ્મી એક શબ્દ ના બોલે. મારા એક વખાણ તો છોડો, મને સરખી રીતે બોલાવે પણ નહીં. અને સેમ વસ્તુ હા ભાભી પણ એવું જ કરે છે, મારી સાથે સીધે મોઢે વાત ના કરે અને મમ્મીને મમ્મી મમ્મી કર્યા કરે. અને સામે મમ્મી પણ એવું જ કરે છે, મારા એક વખાણ ના કરે અને ભાભીને નકરા વખાણ કર્યા કરે.
અરે બકા બકા બકા, જરા સમજ, આવું તારી સાથે શું કામ થાય છે? હા, અને આમ પણ હા કોઈ વ્યક્તિને આટલી બધી હદે.
અત્યાર સુધી મમ્મીને છે ને ભાભીને બધા કામ ગમતા હતા, બધું જ બરાબર હતું. હા, હું એટલી કોશિશ કરું છું તો પણ મને તો કંઈ કહેવાતું જ નથી ને એમ નથી.
ના ના, એવું કંઈ નથી. આમાં છે ને અત્યારમાં તને
ભાભી પહેલા આવ્યા છે ને એટલે આ ભાભી એમની જગ્યા કરી લીધી અને મારા વિરુદ્ધ મમ્મીને કાન ભંભેણી કરી હશે.
હા હશે. બીજું કંઈ હજી કંઈ ફરિયાદ કરવાની બાકી હોય તો કહી દે એક સાથે, હું તને બધી જ બાબતોના એક સાથે જવાબ આપી દઈશ. ના ના છે.
શું ફાયદો તમને કહેવાનો, શું ફાયદો? કારણ કે તમે તો મને જ સમજાવો છો ને. મારી જગ્યાએ રહીને ક્યારે સમજવાની કોશિશ કરી? આવું તમારી સાથે ઓફિસમાં થતું હોત તો?
હા, મેં મમ્મી સાથે વાતચીત કરી હતી. મમ્મીનું કહેવું એમ જ છે કે હકીકતમાં છે ને હા દામિની વહુ ન જાણે શું થયું છે, હા ઘરમાં સરખી રીતે રહેતા નથી, અને ખાસ કરીને એમણે તો ભાભી વિશે પણ વાત કરી હતી. એટલે જો મમ્મીના મતે તો બંને વહુઓનો વાંક એક સરખો જ છે. પછી તું શું ધારે છે ને ભાભી શું ધારે છે, હું કોઈના મનમાં તો નથી જ ઘૂસી ગયો ને.
પણ એવું જ કહીને, જો મમ્મી ભાભીનું ન બોલે તો બધાને શક પડી જાય, એટલે બોલવું જ પડે ને.
હા, એમ છતાંય તારા માટે તો આ બધું જ મમ્મી કંઈક કાવતરું કરી રહ્યા છે કે ભાભી અને મમ્મી મળેલા છે એવું જ બાબત સાબિત કરવાનું એક નાટક છે ને? હા, આ જ વાત કરવા માંગે છે ને તું કે આ બંને મળીને તને ફસાવી રહ્યા છે, આ બંને મળીને એક થઈ ગયા છે, બસ તને એકલી પાડી દેવામાં આવી. તો પછી તું સમજ ને કે આ ઘરમાં તારે કેવી રીતે રહેવાનું છે.
મને છે ને આવી રીતે કોઈની સાથે મીઠું બોલતા નથી આવડતું. એમની સામે એમની સારી સારી વાતો કરવાની, પાછળથી બુરાઈ કરવાની, હું એવી નથી. જેવું હોય ને એવું મોઢે કહી દઉં છું. તમારી ફાઇલ ક્યાંક પડી હશે, જાતે ગોતી લો.
અરે મદદ તો કરાવ, પત્ની છે તું. લો, કેટલો એટીટ્યુડ ને પાવર છે. અને આમાં હવે મારે મમ્મીને અને ભાભીને સમજાવવાના, આનો જ વાંક છે.
અશોક, શું કરો છો?
હા, આવા ધોળા વાળ, ધોળા વાળ થવા મળ્યા છે, એનું શું કરું?
હા, તો મહેંદી નખાય ને?
મહેંદી ના ખાઈ.
નો નખાય, શું નાખીશ? હા, મહેંદીથી ઉલટાના વધારે વાળ ધોળા થઈ જશે. હા, એમાં છે ને કેટલું કેમિકલ આવે ખબર છે તમને? ઉલટાની વાળમાં સાઈડ ઇફેક્ટ કરશે.
મહેંદી તો દેશી નો આવે.
એ મહેંદી નહીં, આ તો હું પેલી તૈયાર પેકેટમાં મળે છે ને એની વાત કરતી હતી.
તો હું આજ કાંઈ ખરીદી કરવા જવાનું લાગે છે?
ના, ક્યાંય નથી જવાનું, કાંઈ મૂડ જ નથી મને તો.
હે? તો લે, તો હાલો હવે મૂડ આવે એવી વાતો કરવી, આમ હસી ખુશીની. હે,
હા, તમારે તો શું, બસ તમારે તો ખાલી વાતો જ કરવી છે હસી ખુશીની. બાકી આ ઘરમાં શું ચાલી રહ્યું છે અને શું નથી ચાલી રહ્યું એ તમારે તો કંઈ લેવા દેવા જ નથી એનાથી. બરાબર ને અશોક?
એટલે કેમ, હું હાલી રહ્યું છે?
જો, તમને ખબર છે, કેટલા સમયથી તમને ખબર છે કે દામિનીને મારાથી શું પ્રોબ્લેમ છે ને એ મને નથી સમજાતું. હર એક વાતમાં મને નીચી પાડવાની જ વાત કરે છે અને મારાથી રહેવાય નહીં એટલે મારે એને શિખામણ અપાઈ જાય છે, શીખવાડાઈ જાય છે, સિંધાઈ જાય છે કંઈક.
મારી વાત સાંભળ, તું છે ને દામિનીને તારી હગ્ગી બેન માયના, એટલે છે ને તને આવું લાગશે જ નહીં.
અરે પણ હું એને
કારણ કે મારી વાત સાંભળ, હું એમ નથી કે તું હાવ એવી છો, હું એમ કહું છું સામેવાળી વ્યક્તિ આપણને ગમવા મળે ને એટલે કાંઈ પ્રોબ્લેમ જ ન આવે, સમજી તું?
સાચું કહું ને તો દામિનીને હું મારી સગી બેન કરતાં પણ વિશેષ માનું છું.
તો પછી હવે આ
પણ એ દામિનીનો જ મગજ એવો છે, એનો સ્વભાવ જ એવો છે, ખબર જ નથી પડતી કે કઈ રીતની વાત ચાલે છે. અને હવે તો હદ થઈ છે. હા, મમ્મી પણ મને તો એવું લાગે છે કે એના ખેલમાં સામેલ હોય છે. ભારતીબા બિચારા ગળા માણસ છે.
અરે આમાં આપણા ઘરમાં ભારતીબા રહેતા નથી, પણ આ નામ તારા મોઢે કેમ આવ્યું?
ભારતીબા ભલે ને ના રહેતા હોય, પણ ભારતીબાએ જ મને કીધું છે કે હા, દામિની તારા વિશે બહુ ખરાબ બોલે છે, બહાર બોલે છે, બધાના ઘરે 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 જઈને ચોખા મૂકી આવે છે. સારું છે મારા ઘરે આવે છે ને હું તને જાણ કરું છું. બાકી તો પેલા કહેવાય છે ને કે બેની બાંધણમાં ત્રીજો ફાવે, હા એની જેવું છે. સાચું કહું ને તો મને તો સમજાતું જ નથી. મમ્મીને કહું છું તો મમ્મી પણ આ વાતને સિરિયસમાં નથી લેતા. અરે હેરાન મારે જ થવાનું હશો એવું કોણે લખી દીધું છે?
અરે તો તારે આ વાત મમ્મીને કરાય ને.
મમ્મી પણ દામિની સાથે મળેલા હશે, મને તો એવું લાગે છે.
ભાઈ, એવું કાંઈ ન હોય.
એવું જ છે તો મમ્મી અત્યાર સુધીમાં એક્શન ના લઈ લીધો હોત.
એટલે હવે આ એક્શન ને એવું આયા હોતી આવે. હા, તું છે ને મારી વાત સાંભળ, અત્યારે છે ને મગજ છે ને ગરમ નહીં રાખવાનો, હાવ ઠંડો. હું કેમ મગજ રાખું છું?
સો વાતની એક વાત, મારો મગજ એકદમ ઠંડો છે. અને હું તમને જે વાત કરું છું ને એ વાત સાંભળો.
હા,
મારે છે ને હવે આ ઘરમાં નથી રહેવું, મારે આ ઘરના કોઈ વહીવટમાં નથી પડવું, એટલે આ ઘરથી જુદું થઈ જવું છે. તમે બધા સાથે બેસીને વાત કરી લઈએ.
મને જે વાતનો ડર હતો ને એ જ શબ્દ તારા મોઢામાં નીકળ્યા. આમ જેમ બાણમાંથી ઓલું તીર નો છૂટે એમ શબ્દો તે તો બહાર કાઢી મૂક્યા. આ કેટલા વર્ષથી આપણે આમ ભેગા રહેવી છીએ, આપણો પરિવાર સારો છે, અને અત્યારે તું એમ કહેશો કે અલગ થઈ જવાનું છે એટલે હે હું
નથી રહેવું મારે. કેટલા વર્ષથી રહીએ છીએ ને, પણ મારા તરફથી કોઈ પણ આ ઘર બાબતે ફરિયાદ નથી આવી. અને દામિની છેલ્લા બે વર્ષથી આપણા ઘરમાં શું આવી છે, ઘરને તો ધનોત પનોત કરી નાખ્યું છે.
અરે ભાઈ,
અને મમ્મી બધી જ વાત એની માને છે. મારી ઉપર તો કોઈને કંઈ વિશ્વાસ જેવું છે જ નહીં, તો શું કરવા આ ઘરમાં રહું?
તને
હાથે કરીને હું આ ઘરમાં રહીને મારી ઇન્સલ્ટ કરાવવા નથી માંગતી. સો વાતની એક વાત.
મારી વાત સાંભળ, દામિનીએ કોઈ દી તારી સામે ઊંચા અવાજે વાત કરી કે મમ્મીએ કોઈ દી તને કઈ કીધું?
ઊંચા અવાજે નથી બોલ્યા, પણ જે રીતે આ ઘરે ઘરે ચોખા મૂકવા જાય છે ને એ વાત તો જરાય પસંદ નથી મને.
અરે તે માની કેમ લીધું કે એ જ બધી વાતો કરે છે એમ?
હા, કીધું છે ને મેં તમને કે ભારતીબાએ મને આ વાતની જાણ કરી. એ તો સારું થયું કે ભારતીબાએ મને આ વાત કીધી, નકર તો આજ સુધી ક્યારેય મને ખબર જ ના પડે કે મારી પાછળ પણ આવી ગંદી ગંદી વાતો થાય છે.
આ
અને એક હું છું જે દામિનીનું કોઈ પૂછે ને તો પણ કહું છું, ના ના હો, મારી દેરાણી તો સાત સોનાની છે.
તું પેલા એટલું બધું બોલતી નહીં. આ ભારતીબાનું નામ અત્યારે બીજી વાર આવ્યું હે, અને ભારતીબાએ કીધું એટલે તે માની લીધું.
માની લીધું ને સો વાતની એક વાત, આ ઘરમાં મારે નથી રહેવું. ચાલો તમે વાત કરો બધા સાથે.
અરે ભાઈ, એમ કઈ
અશોક, તમારે મારી વાત માનવાની છે કે નથી માનવાની? હા કે ના?
હાલ બહુ કરી હવે.
જુઓ મમ્મી, આ ઘરની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને અમે લોકોએ નિર્ણય કરી નાખ્યો છે કે હવે અમારે આ ઘરમાં રહેવાનું નથી થતું.
એટલે
એટલે એમ કે અમે લોકો નોખા થવા માંગીએ છીએ.
તમારે લોકોને નોખું થઈને કઈ જરૂર નથી, અમે બંને થઈએ છીએ ને. મમ્મી, અમારે આ ઘરમાં નથી રહેવું, અમારે જ નોખું થઈ જવું છે.
ના ના ભાભી,
હા હા, તમે નોખા થઈ એટલે બધાને કહેવાનો મોકો મળે ને કે નાની વહુ આવી અને નોખા કરીને ગઈ.
એ તો જેવા હોય ને એવા કે.
બરાબર છે.
મોટા ભાઈ, તમારે જેને આમાં બોલવાની જરૂર જ નથી. હા, તમે જેને ના બોલો એ જ સારું છે. હકીકતમાં તો ભાભી અને મમ્મી બંને મળી ગયા છે અને મળીને જ કાવતરું કરે છે.
ના ના, દામિની અને મમ્મી બંને મળી ગયેલા છે. આ કેટલા વર્ષથી હું આ ઘરમાં રહું છું, કેટલું કર્યું છે, તો પણ ઘરે ઘરે જઈને મારી વાતના ચોખા મૂકવાની શું જરૂર હતી?
લે,
અચ્છા બોલો, પોતાના કરેલા કારનામા ઈ મારા પર નાખે છે. આ તમને અને મમ્મીને, તમને બંનેને હું ગમતી નથી ને તમારા બંનેના નાટક છે કે એકબીજા સાથે નથી બોલતા ને બધા.
હા
તને હું નથી ગમતી ને એટલા માટે તે મારા પ્રત્યે મમ્મીના કાનમાં ઝેર ભર્યું છે.
હો ભાભી, હા કઈ નથી બોલી હો. અને બધા જ કામ સરખી રીતે કરે છે, છતાંય વાંક કોણ કાઢે છે?
બસ.
આ જ કાઢે છે.
હા, તો એના સારા માટે જ શીખવાડતી હતી ને હું.
તો મને કહેવાય ને, ઘરે ઘરે બધાને કહેવાની શું જરૂર છે?
જુઓ ભાભી,
એક મિનિટ, તમે લોકો આ ઝઘડાનો અંત લાવવા માંગો છો કે ઝઘડો વધારવા માંગો છો?
હા, અને એ જ હશે કે અમે લોકો છે ને ઘર છોડીને જતા રહીએ.
અંત લાવવા માંગીએ છીએ અમને.
એક મિનિટ, તમે લોકો અત્યાર સુધી બોલ્યા ને મેં ચૂપચાપ સાંભળ્યું ને. એક તો તારા પપ્પા હાજર નથી ઘરમાં અને અહીંયા હોળી સળગાવીને બેઠા છો તમે ચારેય જણ. જો, મને નથી ખબર કે કોણે શું કર્યું ને શું નથી કર્યું. દામિની વહુ, તમારા મનમાં એમ છે ને કે હું હેતલ વહુની પક્ષમાં છું, અને હેતલ વહુ, તમને એમ છે કે હું દામિની વહુના પક્ષમાં છું.
હા તો સાચું જ છે ને, તમે ભાભીની સાઈડ જ છો. મને ભારતીબાએ ચોખ્ખું કહ્યું.
હા, અને તમે છે ને આ દામિનીની સાઈડ જ છો, એ પણ મને ભારતીબાએ ચોખ્ખું કીધું.
કોણે?
હમ.
તમે બંને અક્કલની ઓથમીર છો. હા, તને પણ કે છે ભારતીબા કે હું મોટી વહુની સાઈડ છું, અને તને ભારતીબા કે છે કે હું નાની વહુની સાઈડ છું.
મેં ભારતીબાનું નામ દીધું ને એટલે ભાભીએ ભારતીબાનું નામ લીધું.
હા બરાબર છે, આમાંય વારો તારો કરે છે, બીજું કઈ નથી.
એ બસ કર હવે હો, આમાં તારે હારું બનવાની કઈ કોશિશ નહીં કરતો.
સાચી વાત છે. અને ભારતીબા છે ને એટલે જ આજે મને સચ્ચાઈની ખબર પડી, નકર આ ઘર માટે હું તૂટી જાત ને તો પણ મારી કદર ક્યારેય ન થાત. આ તો
હા તો કઈ નહીં, તમારે જુદા થવું છે ને જવા દો ને એ લોકોને.
મને દેવા, મને જ ભારતીબાએ કહ્યું હતું કે ભાભી અને મમ્મી મારી પાછળ કાવતરું કરે છે.
અશોક, મને કીધું હતું ભારતીબાએ.
મારા સમ, મારા સમ ખા ચલ,
તમારા સમ, મને ભારતીબાએ જ કહ્યું, ભારતીબાએ જ કહ્યું હતું કે મને રસોઈ.
એક મિનિટ, તું મારા સમખા એટલે વિશ્વાસ આવે એને.
મારા સમ.
તમારા સમ, આ બધું તો ભારતીબાએ જ મને કીધું હતું.
એક મિનિટ, બંને જણ ક્યારના મંડાણા છે? મને ભારતીબાએ કહ્યું, મને ભારતીબાએ કહ્યું. એકદમ ચૂપ, એકદમ ચૂપ, એક પણ શબ્દ નહીં કાઢતા. બોલો દામિની વહુ, શું કહ્યું તમને ભારતીબાએ?
મમ્મી, આ ભારતીબાએ છે ને મને ઘરે બોલાવી હતી અને ઘરે બોલાવીને કહેતા હતા કે તું મારી દીકરી જેવી છે ને એટલે તને વાત કરું છું કે તારી સાસુ અને તારી જેઠાણી કે તને છે ને એ લોકોના ટેસ્ટ પ્રમાણે રસોઈ બનાવતા નથી આવડતી.
બસ, અને તમને શું કહ્યું?
મને ભારતીબાઈએ ઘરે બોલાવી હતી અને કીધું કે હા તો તું મારી દીકરી જેવી છો ને એટલે તને વાત કરું છું. હા, તારી સાસુ અને તારી દેરાણી બંને મળીને આ ઘરમાં તને હેરાન કરવા માગે છે અને તારી દેરાણી તો ઘરે ઘરે જઈને ચોખા મૂકે છે કે મારી જેઠાણી આવી છે, મને ટાઈમ ટુ ટાઈમ જમવાનું નથી આપતી ને એક્સ વાય.
અરે ભાભી, હું એવું કંઈ નથી બોલી.
હા તો
બસ, તને પણ બોલાવીને કહ્યું, આને પણ બોલાવીને કહ્યું, તો હવે તમે વિચાર કરો કે મંથરા બેઠી બેઠી આપણા ઘરના દરેક વ્યક્તિને ઝઘડાવી રહી છે.
અરે પણ મમ્મી, ભારતીબા શું કામ આવું કરે?
બરાબર.
બદલો લેવા.
બદલો લેવા?
બદલો? કઈ વાતનો બદલો?
તમને બંનેને નથી ખબર, અને છોકરાઓ તમે તો નોકરીએ જતા રહો. હા, જે વખતે હેતલ વહુ પરણીને આપણા ઘરમાં આવીને એ જ સમયે એ એમના દીકરા અને વહુથી અલગ થયા, અને અહીંયા અમારા સાસુ વહુ વચ્ચે બહુ સુમેળ. અને પછી તમે પરણીને આવ્યા, અને તમે આવ્યા પછી એનાથી જોવાયું નહીં. ઝેરીલી બાઈ છે, એના પેટમાં તેલ રેડાય છે. અને આપણું એકનું ઘર નથી, આ સુમિત્રાબેન છે ને એમના ઘરે પણ આ જ લાકડા લડાવ્યા હતા, અને એ પહેલાં કૈલાસબેનના ઘરે પણ આ જ કામ કર્યું હતું. એટલે તમે બંને જણ કાચા કાનની છો કે કોકની વાતમાં આવીને તમારા સંબંધને દાવ પર લગાવી દીધો. કોઈની વાતમાં એટલું પણ ન અવાય. અરે એને કચરાની બાબતમાં મારી સાથે ઝઘડો કર્યો અને એ બાબતનો બદલો તમે બંનેના કાન ભંભેરણી કરીને કર્યો.
પણ મમ્મી, માની લીધું કે અમે એમની વાતમાં આવી ગયા હતા, અને શું કામ ના આવે? હવે એક તો ગઈઢું માણસ છે, અમને તો દૂર દૂર સુધી વિચાર પણ નહોતો આવ્યો કે એ આવું કરી શકે.
હા, ઘણીવાર ઘરડા પણ છે ને ઘર તોડવાવાળા હોય.
હા મમ્મી.
જેમ કે આ વિચાર કર, આટલી ઉંમરે પણ દીકરા અને વહુ નથી રાખતા, એને અલગ રહે છે. અરે વહુને તો કાવતરાવાળી કીધી હતી કે મારા દીકરા પર કાળો જાદુ કરે છે, એટલે તો વહુ અને દીકરા અલગ થઈ ગયા. અરે કલ્પના તો કર કે આ ઉંમરે કઈ વહુ દીકરો માને અલગ છોડે? અને આ બધી પ્રોપર્ટી પચાવીને બેઠી છે, અને ક્યારેક ઘરમાં ગઈ છે ને, તમે બંને ગયા છો ને, એનું ઘર જોયું છે ગંદાતું? આખા આખા બિલ્ડિંગમાં કચરો ફેંકી ફેંકીને બધાને ઝઘડાવે છે, અને પાછી એમ કહે છે કે હું તો બહુ ડાહી છું. એક નંબરની ગંદી છે. 20-20 ને 25-25 દિવસ સુધી તો એ પોતા નથી મારતી ઘરની અંદર.
છી, સાવ આવું કરે છે અને એમની વાતમાં આવી ગઈ હતી.
હા, ક્યારેક ક્યારેક કોઈકની વાતમાં આવીને આપણે આપણા ઘર ન તોડાય. સમજો, કોઈ શું કહેવા માંગે છે ને શાના માટે કહેવા માંગે છે ને એ પણ સમજવું જરૂરી છે.
મેં
અને તમે બંને બુદ્ધિના બળદો કે બાયડી આપણી જેમ કહે છે એમ કાન ભંભેરણી સાંભળી લેવાની. કેમ? હા, તું હેતલ ભાભીને નથી ઓળખતો અને તું હા દામિની વહુ આવી ત્યારથી નથી ઓળખતો. તું જ વખાણ કરતો હતો ને કે ગમે એવી રસોઈ બનાવે પણ છે તો આપણા ઘરની વહુને. હા, શીખી જશે ધીમે ધીમે.
મમ્મી,
એ લોકોનો વાંક નથી, અમે જ એમની વાત નહોતી સાંભળી.
હા, મેં તો આને 5 વખત મનાવી હતી, પણ જોયું જો
પણ તોય વાંક તો તમારો જ છે. તમારે મને ના પાડી દેવાય ને.
એક મિનિટ, હવે શું કરવાનું છે?
દર વખતે.
બિસ્તરા પોટલા બાંધીને જવું છે?
ના.
નહીં નહીં.
ના ના, અમે નથી જવાના.
ક્યારે? કોને
હા.
હા
ક્યાં જવું છે?
<laughs> તો જાઓ, ચા બનાવો
હા,
જા બનાવ.
અને તમે મદદ કરો.
અચ્છા.
આદુ ને ફુદીનો નાખજો વધારે મસાલા.
એક કામ કરને, જા તું જ નાખી દે. દોઢ ડાયા બનતા. હવે છે ને કોઈની વાતમાં આવતા નહીં, નહીતર તમારા બંનેનો કાન પકડી અને એક લાફો મારીશ.
સોરી સોરી, ભૂલ થઈ ગઈ.